તેના વિરુદ્ધમાં ટીડીઓ ઘોઘંબાના માધ્યમ થકી અમે રાષ્ટ્રપતિને આવેદન આપેલ છે કે આ જે કંઈ પણ નવો ગુંદી તાલુકો બનાવવાની વાત છે કે જે પ્રક્રિયા કે જે પ્રયાસો થઈ રહ્યા છે ફતેહસિંહ ચૌહાણ દ્વારા, તે બિલકુલ ગેરબંધારણીય અને ગેરવ્યાજબી છે અને આના વિરોધ અમે સમસ્ત આદિવાસી સમાજનો છે. જેથી રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર તથા રાજ્યપાલ અને રાષ્ટ્રપતિ આ બાબતનું ધ્યાન લે અને જે ગેરબંધારણીય રીતે નવો તાલુકો બનાવવાની જે વાત કરી રહ્યા છે ફતેહસિંહ ચૌહાણ, તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. કારણ કે ઘોઘંબા તાલુકો એ ટ્રાઇબલ તાલુકો છે અને ટ્રાઇબલ તાલુકાનું વિભાજન કરવું કે તેમાં ઉમેરો કરવો કે વધારો કરવો તે સત્તા માત્ર ને માત્ર રાજ્યપાલ અને રાષ્ટ્રપતિની છે. આજે ઘોઘંબા તાલુકાને વિભાજિત કરવો એ રાજ્ય સરકારના સત્તામાં નથી, તો ફતેહસિંહ ચૌહાણ આ કાર્ય કઈ રીતે કરી શકે છે અને કયા સત્તાની રૂએ તે કરી રહ્યા છે તે અમારો એક મુખ્યત્વે સવાલ છે. સાથે સાથે જે બ્યુરોક્રેટ્સના જે અધિકારીઓ છે, કલેક્ટરશ્રી છે, જિલ્લા વિકાસ અધિકારી છે અને તાલુકા વિકાસ અધિકારી છે, અમે જાણવા મળેલ છે લોકવાયકા થકી કે તેઓએ સામાન્ય સભાની અંદર ઠરાવ કરી દીધો છે. જ્યારે તાલુકા પંચાયત કે પછી જિલ્લા પંચાયતનો કોઈ રાઇટ્સ નથી કે તેઓ ઘોઘંબા કોઈ પણ ટ્રાઇબલ વિસ્તારને વિભાજન કરવું કે ઉમેરવાની સત્તા તેમની પાસે છે નહીં. તો આ જે ઠરાવો પણ થયેલા છે જે ગેરબંધારણીય છે, આ ઠરાવો પણ રદ કરવામાં આવે. જો આવનારા સમયમાં અમારી માંગ કરવા અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો અમે હાઈકોર્ટની અંદર જઈ અને તમામ જે બ્યુરોક્રેટ્સ અધિકારીઓ આની અંદર સામેલ હશે તથા જે પણ નેતાઓ સામેલ હશે તેમની વિરુદ્ધ અમે હાઈકોર્ટની અંદર પિટિશન નાખીશું. સાથે સાથે આ મીડિયાના માધ્યમથી અને આ બધા મિત્રોના માધ્યમથી અમે ફતેહસિંહ ચૌહાણને પણ કહેવા માંગીએ છીએ કે પીઠ પાછળની રમત બંધ કરે અને હિંમત હોય તો સામ સામે સામી છાતીએ તાલુકા પંચાયતની અંદર તેમનો સમય અને તેમની તારીખ નક્કી કરે અને સામ સામે આદિવાસી સમાજ તેમની સાથે ડિબેટ કરવા માટે પણ તૈયાર છે. આપ સૌનો ધન્યવાદ.